અંકલેશ્વર વાલિયા રોડ ઉપર કાપોદરા પાટિયા નજીક આવેલ વિનસ આઇકોન ખાતે બાળકોના નિશાન ડોક્ટર નીરજ ગુપ્તા અને ડૉક્ટર નીરવ રાઉલજી દ્વારા શિવ મમતા ચિલ્ડ્રન હોસ્પિટલનો પ્રારંભ કર્યો છે અંકલેશ્વર જીઆઈડીસી સહિત આસપાસના વિસ્તારો તેમજ અન્ય તાલુકાના લોકોને બાળકોની સારવાર માટે અન્ય જિલ્લામાં ન જવું પડે તે માટે અદ્યતન સુવિધાસભર બાળકોની હોસ્પિટલનું નિર્માણ કરાયું છે આ હોસ્પિટલમાં પંદર બેડ અને અદ્યતન ઇન્સ્ટ્રુમેન્ટથી સજ્જ આઈસીયુની સુવિધા ઉપલબ્ધ કરવામાં આવી છે ત્યારે આજ રોજ આ મમતા ચિલ્ડ્રન હોસ્પિટલનું ગુમાનદેવ મંદિરના મહંત મનમોહન દાસ અને દહેલીના મહંત કાશ્મીરી બાપુ સહિત ઉદ્યોગપતિ અશોક પંજવાણી અને આરએસએસના બલદેવ પ્રજાપતિ અને બાળકોના નિષ્ણાંત ડોક્ટર સતીશ ગુપ્તાના હસ્તે ઉદઘાટન કરવામાં આવ્યું હતું આ ઉદઘાટન પ્રસંગે ડોક્ટર મહેન્દ્રસિંહ રાહુલજી ડોક્ટર તૃપ્તિ ગુપ્તા ડૉક્ટર નેહલ રાઉલજી સહિત નોટિફાઈડ એરિયા ભાજપ પ્રમુખ જય તરૈયા જિલ્લા ભાજપના અશોક ઝા સહિત અંકલેશ્વર અને વાલિયાના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા આજે બહુ ખુશીથી કહેવા માંગુ છું કે અમે મમતા હોસ્પિટલ પિસ્તાલીસ વર્ષથી ડૉક્ટર સતીષ ગુપ્તાના નેતૃત્વ હેઠળ એમના ગાઈડન્સ હેઠળ ચાલુ છે અને અમારે સ્વપ્ન હતું કે એક મોટું હોસ્પિટલ બનાવીએ તો એક મોટું હોસ્પિટલ બનાવ્યું પછી એનો પાયો એક આગળ વધારવા માટે જીઆઈડીસીમાં કાકોદરા પાટિયામાં આપણે વિનસ આઇકોનમાં હોસ્પિટલ એક ચાલુ કરેલી છે બાળકોની જેમાં અત્યાધુનિક સારવાર જે હાઈ ફ્રિકવન્સી વેન્ટિલેટર કહેવાય જન્મ્યા પછી બાળક રડેલો ના હોય એની સારવાર આપણે અહીંયા શરૂ કરીએ છીએ સો આજે વીસ જુલાઈ આપણે શિવ મમતા ચિલ્ડ્રન હોસ્પિટલના ઓપનિંગ કર્યું છે આજે સો બેઝિકલી ટર્શરી કેર જીઆઈડીસીના લોકોને સિટીમાં જવું પડતું હતું અને આગળ જવું પડતું હતું કોઈક તો એની જગ્યા પર આપણે આગળ જવા કરતા બધું અહીંયા જ ફેસિલિટીસ મળી રહે બાળકોને સુરત બરોડા જવાની જરૂર નહીં પડે એ રીતનું આયોજન કરીને આપણે આ હોસ્પિટલનું ઉદઘાટન કરીએ છીએ ધર્મેશ પટેલ આર એન ન્યુઝ અંકલેશ્વર